આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Banaskantha જિલ્લાના દાંતા તાલુકામાં ગેરકાયદેસર ધમધમતા ઈંટોના ભઠ્ઠા. દાંતા તાલુકામાં 150થી વધુ ઈંટોના ભઠ્ઠા ગેરકાયદેસર ધમધમી રહ્યા છે. તંત્રની રહેમ નજર હેઠળ ચાલતા ઈંટોના ભઠ્ઠા તેવું જણાઈ રહ્યું છે. આ વિડીયો જોઈને જણાઈ રહ્યું છે કે ઈંટોના ભઠ્ઠાના માલિકો દ્વારા કરાવવામાં આવી રહી છે બાળમજૂરી. ઈંટોના માલિક દ્વારા બાળમજૂરી કરાવવાના વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયા. બાળમજૂરી અને ગેરકાયદેસર ધમધમતા ઈંટોના માલિકો ઉપર તંત્ર ક્યારે પગલાં લેશે તે આવનારો સમય જ બતાવશે.